ગઈકાલે બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો. જિલ્લા ચૂંટણી અધિકારીએ આ વિડીયો મોકલી માહિતી આપી. આ સમગ્ર મામલે આરઓ પાસેથી તમામ રિપોર્ટ મંગાવ્યો છે અને આ મામલે એસપી અને કલેક્ટર સાથે ચર્ચા કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી. પોલિંગ બૂથ ઉપર જે ઘટના બની તેનો રિપોર્ટ આવશે, ત્યારબાદ પોલિંગના અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવશે.
નમસ્કાર. ગઈકાલે મતદાનના દિવસે દાહોદ પીસી ઓગણીસ નંબરની દાહોદ પીસીમાં સંતરામપુર એસી, કે જે મહીસાગર જિલ્લામાં પડે છે, તેના અંદર પ્રથમપુર ગામમાં પોલિંગ સ્ટેશન નંબર બસો વીસમાં એક વિડીયો અમને સવારે ધ્યાને આવ્યો હતો. એ વિડીયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં એસપી શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા. તથા જે આરઓ જે છે એ દાહોદના છે, તો આરઓ એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી, વિડીયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાયથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
મહત્વના એક સમાચાર છે તે સામે આવ્યા છે. સેમ પિત્રોડાએ